Om Shanti. 1/10/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દેહી અભિમાની બનવાની પ્રેક્ટિસ એટલે કે અભ્યાસ કરો. આ અભ્યાસથી જ તમે પુણ્ય આત્મા બની જશો. પ્રશ્ન છે, કયા એક નોલેજના કારણે આપ બાળકો સદા હર્ષિત રહો છો? ઉત્તર છે, તમને નોલેજ મળી છે કે આ નાટક ખૂબ વન્ડરફુલ બનેલું છે. આમાં દરેક એક્ટરનો અવિનાશી પાર્ટ નોંધાયેલો છે. બધા પોત પોતાનો પાર્ટ ભજવી રહ્યા છે. આ કારણથી તમે સદા હર્ષિત રહો છો. બીજો પ્રશ્ન છે, કયું એક હુનર એટલે કે કળા બાપની પાસે જ છે, બીજાની પાસે નથી? ઉત્તર છે, દેહી અભિમાની બનવાની કળા એક બાપની પાસે છે, કારણ કે એ સ્વયં જ સદા દેહી છે, સુપ્રીમ એટલે કે સર્વોચ્ચ છે. આ કળા કોઈ પણ મનુષ્યને આવડી ન શકે. ઓમ શાંતિ. રૂહાની બાળકો અર્થાત આત્માઓ પ્રતિ બાપ સમજાવે છે. આ સ્વયંને આત્મા તો સમજવાનું છે ને? બાપે બાળકોને સમજાવ્યું છે, પહેલા પહેલા આ પ્રેક્ટિસ કરો કે હું આત્મા છું, ન કે શરીર. જ્યારે સ્વયંને આત્મા સમજશો ત્યારે જ પરમ પિતાને યાદ કરશો. સ્વયંને આત્મા નહીં સમજશો તો પછી જરૂર લૌકિક સંબંધી ધંધો વગેરે યાદ આવતું રહેશે. એટલે પહેલા પહેલા તો આ પ્રેક્ટિસ હોવી જોઈએ કે હું આત્મા છું, તો પછી રૂહાની બાપની યાદ રહેશે. બાપ આ શિક્ષા આપે છે કે સ્વયંને દેહ ન સમજો. આ જ્ઞાન બાપ એક જ વાર આખા કલ્પમાં આપે છે. ફરી 5000 વર્ષ પછી આ સમજણ મળશે. સ્વયંને આત્મા સમજશો તો બાપ પણ યાદ આવશે. અડધો કલ્પ તમે સ્વયંને દેહ સમજ્યા છો, હવે સ્વયંને આત્મા સમજવાનું છે. જેમ તમે આત્મા છો, હું પણ આત્મા જ છું, પરંતુ સુપ્રીમ સર્વોચ્ચ છું. હું છું જ આત્મા, તો મને કોઈ દેહ યાદ આવતો જ નથી. આ દાદા તો શરીરધારી છે ને, એ બાપ છે નિરાકાર.
બાબા કહે છે, આ પ્રજાપિતા બ્રહ્મા તો સાકાર થઈ ગયા. શિવ બાબાનું અસલી નામ છે જ શિવ, એ છે જ આત્મા. ફક્ત એ ઊંચામાં ઊંચા અર્થાત સુપ્રીમ આત્મા છે. ફક્ત આ સમયે જ આવીને આ શરીરમાં પ્રવેશ કરે છે. એ ક્યારેય દેહ અભિમાની બની ન શકે. દેહ અભિમાની સાકારી મનુષ્ય હોય છે. એ તો છે જ નિરાકાર. એમણે આવીને આ પ્રેક્ટિસ કરાવવાની છે. કહે છે, તમે સ્વયંને આત્મા સમજો. હું આત્મા છું, આત્મા છું, આ પાઠ બેસીને ભણો. હું આત્મા શિવ બાબાનું બાળક છું. દરેક વાતની પ્રેક્ટિસ જોઈએ ને. બાપ કોઈ નવી વાત નથી સમજાવતા. તમે જ્યારે સ્વયંને આત્મા પાક્કું પાક્કું સમજશો ત્યારે બાપ પણ પક્કા યાદ રહેશે. દેહ અભિમાન હશે તો બાપને યાદ કરી નહીં શકો. અડધો કલ્પ તમને દેહનો અહંકાર રહે છે. હમણાં તમને શીખવાડું છું કે સ્વયંને આત્મા સમજો. સતયુગમાં આવું કોઈ શીખવાડતું નથી કે સ્વયંને આત્મા સમજો. શરીર પર નામ તો પડે જ છે, નહીં તો એકબીજાને બોલાવે કેવી રીતે? અહીં તમે બાપ પાસેથી જે વારસો મેળવ્યો છે તે જ પ્રાલબ્ધ મેળવો છો. બાકી બોલાવશે તો નામથી ને. શ્રી કૃષ્ણ પણ શરીરનું નામ છે ને. નામ વગર તો કારોબાર વગેરે ચાલી ન શકે. એમ નહીં કે ત્યાં આ કહેશે કે સ્વયંને આત્મા સમજો, ત્યાં તો આત્મ અભિમાની રહે જ છે. આ પ્રેક્ટિસ તમને હમણાં કરાવાય છે, કારણ કે પાપ ખૂબ ચડેલા છે. ધીરે ધીરે થોડા થોડા પાપ ચડતા ચડતા હવે ફૂલ પાપ આત્મા બની ગયા છો. અડધા કલ્પ માટે જે કંઈ કર્યું તે ખલાસ પણ થશે ને. ધીરે ધીરે ઓછું થતું જાય છે. સતયુગમાં તમે સતો પ્રધાન છો, ત્રેતામાં સતો બની જાઓ છો. વારસો પણ હમણાં મળે છે. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરવાથી જ વારસો મળે છે. આ દેહી અભિમાની બનવાની શિક્ષા બાપ હમણાં આપે છે. સતયુગમાં આ શિક્ષા નથી મળતી. પોત પોતાના નામ પર જ ચાલે છે.
અહીં તમે તમારે દરેકે યાદના બળથી પાપ આત્માથી પુણ્ય આત્મા બનવાનું છે. સતયુગમાં આ શિક્ષાની જરૂર જ નથી. નથી તમે આ શિક્ષા ત્યાં લઈ જતા, ત્યાં નથી આ જ્ઞાન, નથી યોગ લઈ જતા. તમારે પતિતથી પાવન હમણાં જ બનવાનું છે. પછી ધીરે ધીરે કળા ઓછી થાય છે. જેમ ચંદ્રમાની કળા ઓછી થતા થતા લકીર રહી જાય છે, એક લીટી બચી જાય છે. તો આમાં મૂંઝાઓ નહીં, કંઈ પણ ન સમજો તો પૂછો. પહેલા તો આ પાક્કો નિશ્ચય કરો કે અમે આત્મા છીએ. તમારો આત્મા જ હમણાં સતો પ્રધાન બન્યો છે. પહેલા સતો પ્રધાન હતો, પછી દિવસે દિવસે કળા ઓછી થતી જાય છે. હું આત્મા છું આ પાક્કું ન હોવાથી તમે બાપને ભૂલો છો. પહેલા પહેલા મૂળ વાત જ આ છે. આત્મા આત્મ અભિમાની બનવાથી જ બાપ યાદ આવશે તો વારસો પણ યાદ આવશે. બાબા કહે છે વારસો યાદ આવશે તો પવિત્ર પણ રહેશો, દેવી ગુણ પણ રહેશે. મુખ્ય ઉદ્દેશ તો સામે છે ને. આ છે ગોડલી યુનિવર્સિટી, ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. ભગવાન ભણાવે છે. દેહી અભિમાની પણ એ જ બનાવી શકે છે. બીજા કોઈ પણ આ હુનર જાણતા જ નથી. એક બાપ જ શીખવાડે છે. આ દાદા પણ પુરુષાર્થ કરે છે. બાપ તો ક્યારેય દેહ લેતા જ નથી. જે એમને દેહી અભિમાની બનવાનો પુરુષાર્થ કરવો પડે એ ફક્ત આ જ સમયે આવે છે તમને દેહી અભિમાની બનાવવા. આ કહેવત છે, જેમના માથા પર મામલો તેને ઊંઘ કેમ આવે? જેના માથા પર જવાબદારી હોય એ કેવી રીતે ઊંઘી શકે? ખૂબ ગોરખ ધંધો વગેરે ટુ મચ હોય છે, અતિશય હોય છે. બ્રહ્મા બાબાની માથે પણ મામલો હતો, જવાબદારી હતી. બાબા કહે છે જેનો ધંધો ખૂબ હોય એ પણ ટુ મચ બિઝી રહે છે.
એને બાબા કહે છે તો ફુરસત નથી મળતી, સમય નથી મળતો. અને જેમને ફુરસત છે તે આવે છે બાબાની સામે પુરુષાર્થ કરવા. કોઈ નવા પણ આવે છે, સમજે છે નોલેજ તો ખૂબ સરસ સરસ છે. ગીતામાં પણ આ શબ્દ છે, મુજ બાપને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જાય. તો બાપ આ સમજાવે છે, બાપ કોઈને દોષ નથી દેતા. આ તો જાણું છું, તમારે પાવનથી પતિત બનવાનું જ છે અને મારે આવીને પતિતથી પાવન બનાવવાના જ છે. આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, આમાં કોઈની નિંદાની વાત નથી. આ બાળકો હમણાં જ્ઞાનને સારી રીતે જાણો છો, બીજા તો કોઈ પણ ઈશ્વરને જાણતા જ નથી, એટલે નિધનના નાસ્તિક કહેવાય છે. હમણાં બાપ આ બાળકોને કેટલા સમજદાર બનાવે છે, શિક્ષક રૂપમાં શિક્ષા આપે છે, કેવી રીતે આ સૃષ્ટિનું ચક્ર ચાલે છે. આ શિક્ષા મળવાથી તમે પણ સુધરો છો. ભારત જે શિવાલય હતું તે હવે વેશ્યાલય છે ને? આમાં ગ્લાનીની તો વાત જ નથી. આ ખેલ છે જે બાપ સમજાવે છે. તમે દેવતાથી અસુર કેવી રીતે બન્યા છો? એવું નથી કહેતા કેમ બન્યા. બાપ આવ્યા જ છે બાળકોને સ્વયંનો પરિચય આપવા અને સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે આ નોલેજ આપે છે. મનુષ્ય જ જાણશે ને? હમણાં તમે જાણીને પછી દેવતા બનો છો. આ ભણતર છે મનુષ્યથી દેવતા બનવાનું, જે બાપ જ બેસીને ભણાવે છે. અહીં તો બધા મનુષ્ય જ મનુષ્ય છે. દેવતા તો આ સૃષ્ટિ પર આવી ન શકે જે શિક્ષક બનીને ભણાવે. ભણાવવા વાળા બાપ જુઓ કેવી રીતે ભણાવવા આવે છે. ગાયન પણ છે, પરમપિતા પરમાત્મા કોઈ રથ લે છે. આ પૂરું નથી લખતા કે કયો રથ લે છે. ત્રિમૂર્તિનું રહસ્ય પણ કોઈ સમજતું નથી. પરમપિતા અર્થાત પરમ આત્મા એ જે છે તે પોતાનો પરિચય તો આપશે ને. અહંકારની વાત નથી. ન સમજવાના કારણે કહે છે એમનામાં અહંકાર છે. આ બ્રહ્મા તો કહેતા નથી કે હું પરમાત્મા છું. એ તો સમજવાની વાત છે. આ તો બાપના મહાવાક્ય છે. સર્વ આત્માઓના બાપ એક છે, આમને દાદા કહેવાય છે. આ ભાગ્યશાળી રથ છે ને?
નામ પણ બ્રહ્મા રાખ્યું છે, કારણ કે બ્રાહ્મણ જોઈએ ને. આદિદેવ પ્રજાપિતા બ્રહ્મા છે, પ્રજાના પિતા છે. હવે પ્રજા કઈ? પ્રજાપિતા બ્રહ્મા શરીરધારી છે, તો એડોપ્ટ એટલે કે દત્તક કર્યા ને. બાળકોને શિવબાબા સમજાવે છે, હું એડોપ્ટ નથી કરતો. તમે બધા આત્માઓ તો સદૈવ મારા બાળકો છો જ. હું તમને બનાવતો નથી. હું તો આપ આત્માઓનો અનાદિ બાપ છું. બાપ કેટલું સરસ રીતે સમજાવે છે, છતાં પણ કહે છે સ્વયંને આત્મા સમજો. તમે આખી જૂની દુનિયાનો સંન્યાસ કરો છો, બુદ્ધિથી જાણો છો બધા પાછા જશે આ દુનિયાથી. એવું નથી સંન્યાસ કરી જંગલમાં જવાનું છે. આખી દુનિયાનો સંન્યાસ કરી આપણે પોતાના ઘરે ચાલ્યા જઈશું, એટલે કોઈ પણ ચીજ યાદ ન આવે એક બાપ સિવાય. 60 વર્ષનું આયુષ્ય થયું તો પછી વાણીથી પરે વાનપ્રસ્થમાં જવાનો પુરુષાર્થ કરવો જોઈએ. આ વાનપ્રસ્થની વાત છે હમણાંની. ભક્તિ માર્ગમાં તો વાનપ્રસ્થની કોઈને ખબર જ નથી. વાનપ્રસ્થનો અર્થ નથી બતાવી શકતા. વાણીથી પરે મૂળ વતનને કહેવાશે. ત્યાં બધા આત્માઓ નિવાસ કરે છે, તો બધાની વાનપ્રસ્થ અવસ્થા છે. બધાએ જવાનું છે ઘરે. શાસ્ત્રોમાં દેખાડે છે આત્મા ભ્રુકુટીની વચ્ચે ચમકતો સિતારો છે. ઘણા સમજે છે આત્મા અંગૂઠા જેવો છે, અંગૂઠા જેવો જ યાદ કરે છે. સિતારાને યાદ કેવી રીતે કરે? પૂજા કેવી રીતે કરે? તો બાપ સમજાવે છે, તમે દેહ અભિમાનમાં જ્યારે આવો છો તો પૂજારી બની જાઓ છો. ભક્તિનો સમય શરૂ થાય છે, એટલે એને ભક્તિ કલ્ટ એટલે કે ભક્તિનો સંપ્રદાય કહેવાય છે. જ્ઞાન કલ્ટ અલગ છે. જ્ઞાન અને ભક્તિ સાથે ન હોઈ શકે. દિવસ અને રાત સાથે ન હોઈ શકે. દિવસ સુખને કહેવાય છે અને રાત દુઃખ અર્થાત ભક્તિને કહેવાય છે. કહે છે પ્રજાપિતા બ્રહ્માનો દિવસ અને પછી રાત, તો પ્રજા અને બ્રહ્મા જરૂર બંને સાથે જ હશે ને? તમે સમજો છો આપણે બ્રાહ્મણ જ અડધો કલ્પ સુખ ભોગવીએ છીએ, પછી અડધો કલ્પ દુઃખ.
આ બુદ્ધિથી સમજવાની વાત છે. આ પણ જાણો છો, બધા બાપને યાદ નથી કરી શકતા, તો પણ બાપ સ્વયં સમજાવતા રહે છે. સ્વયંને આત્મા સમજો અને મને યાદ કરો તો તમે પાવન બની જશો. આ પેગામ બધાને પહોંચાડવાનો છે. સર્વિસ કરવાની છે. જે સર્વિસ જ નથી કરતા તો તે ફૂલ ન થયા. બાગવાન બગીચામાં આવશે તો એમને ફૂલ જ સામે જોઈએ. જે સર્વિસેબલ છે તે અનેકોનું કલ્યાણ કરે છે. જેમને દેહ અભિમાન છે તે સ્વયં પણ સમજશે, અમે ફૂલ તો નથી. બાબાની સામે સારા સારા ફૂલ બેઠા છે તો બાપની એમના પર નજર પડશે. ડાન્સ પણ સારો ચાલશે, જ્ઞાન ડાન્સ. સ્કૂલમાં પણ શિક્ષક તો જાણે છે ને કોણ નંબર 1, કોણ નંબર 2, 3માં છે. બાપનું પણ ધ્યાન સર્વિસ કરવા વાળા તરફ જ જશે. દિલ પર પણ તે જ ચડશે. ડિસસર્વિસ કરવા વાળા થોડી દિલ પર ચડશે. બાપ પહેલા પહેલા મુખ્ય વાત સમજાવે છે, સ્વયંને આત્મા નિશ્ચય કરો ત્યારે બાપની યાદ રહેશે. દેહી અભિમાની હશે તો બાપની દેહ અભિમાની હશે તો બાપની યાદ નહીં રહેશે. લૌકિક સંબંધીઓ તરફ, ધંધાધોરી તરફ બુદ્ધિ ચાલી જશે. દેહી અભિમાની બનવાથી પારલૌકિક બાપ જ યાદ આવશે. બાપને તો ખૂબ પ્રેમથી યાદ કરવા જોઈએ. સ્વયંને આત્મા સમજવું, આમાં મહેનત છે. એકાંત જોઈએ. 7 દિવસની ભઠ્ઠીનો કોર્સ ખૂબ કઠોર છે. કોઈની યાદ ન આવે, કોઈને પત્ર પણ ન લખી શકાય. આ ભઠ્ઠી તમારી શરૂની હતી. અહીં તો બધાને રાખી ન શકાય. એટલે કહેવાય છે ઘરમાં રહીને પ્રેક્ટિસ કરો. ભક્ત લોકો પણ ભક્તિ માટે અલગ કોઠી બનાવી દે છે. અંદર કોઠીમાં બેસીને માળા સિમરણ કરે છે. તો આ યાદની યાત્રામાં પણ એકાંત જોઈએ. એક બાપને જ યાદ કરવાના છે. આમાં કંઈ જીભ ચલાવવાની વાત નથી.
આ યાદના અભ્યાસમાં ફુરસદ જોઈએ. તમે જાણો છો લૌકિક બાપ છે હદના ક્રિએટર, રચયિતા. આ છે બેહદના. પ્રજાપિતા બ્રહ્મા તો બેહદના થયા ને. બાળકોને એડોપ્ટ કરે છે. શિવ બાબા એડોપ્ટ નથી કરતા. એમના તો બાળકો સદૈવ છે જ. તમે કહેશો શિવ બાબાના આપણે બાળકો આત્મા અનાદિ છીએ જ. બ્રહ્માએ તેમને એડોપ્ટ કર્યા છે. દરેક વાત સારી રીતે સમજવાની છે. બાપ રોજ રોજ બાળકોને સમજાવે છે. કહે છે કે બાબાની યાદ નથી રહેતી. બાપ કહે છે આમાં થોડો સમય કાઢવો જોઈએ. કોઈ કોઈ એવા હોય છે જે બિલકુલ સમય આપી નથી શકતા. બુદ્ધિમાં કામ ખૂબ રહે છે, પછી યાદની યાત્રા કેમ થાય? બાપ સમજાવે છે મૂળ વાત જ આ છે. સ્વયંને આત્મા સમજી મુજ બાપને યાદ કરો તો તમે પાવન બની જશો. હું આત્મા છું, શિવ બાબાનું બાળક છું. આ મનમના ભવ થયું ને? આમાં મહેનત જોઈએ, આશીર્વાદની વાત નથી. આ તો ભણતર છે. આમાં કૃપા અથવા આશીર્વાદ ન ચાલે. હું ક્યારેય તમારા ઉપર હાથ રાખું છું શું? તમે જાણો છો બેહદના બાપ પાસેથી આપણે વારસો લઈ રહ્યા છીએ. અમર ભવ, આયુષ્યવાન ભવ, આમાં બધું જ આવી જાય છે. તમે ફૂલ એજ એટલે કે પૂરું આયુષ્ય મેળવો છો. ત્યાં ક્યારેય અકાળે મૃત્યુ નથી થતું. આ વારસો કોઈ સાધુ સંત વગેરે આપી ન શકે. તે કહે છે પુત્રવાન ભવ, તો મનુષ્ય સમજે છે તેમની કૃપાથી બાળક થયું છે. બસ, જેમને બાળક નથી થતું તો તે જઈને એમના શિષ્ય બને છે. જ્ઞાન તો એક જ વાર મળે છે. આ છે અવ્યભિચારી જ્ઞાન, જેની અડધો કલ્પ પ્રારબ્ધ ચાલે છે. પછી છે અજ્ઞાન. ભક્તિને અજ્ઞાન કહેવાય છે. દરેક વાત કેટલી સારી રીતે સમજાવાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાકોને નમસ્તે. આપણે રૂહાની બાકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, હમણાં વાનપ્રસ્થ અવસ્થા છે એટલે બુદ્ધિથી બધું જ સંન્યાસ કરી એક બાપની યાદમાં રહેવાનું છે.
એકાંતમાં બેસી અભ્યાસ કરવાનો છે, હું આત્મા છું, આત્મા છું. બીજું, સર્વિસેબલ ફૂલ બનવાનું છે. દેહ અભિમાનવશ એવા કોઈ કર્મ નથી કરવાના જેથી ડિસસર્વિસ થઈ જાય. અનેકના કલ્યાણના નિમિત્ત બનવાનું છે. થોડો સમય યાદ માટે અવશ્ય કાઢવાનો છે. આજનું વરદાન: પરમાત્મ જ્ઞાનની નવીનતા પવિત્રતાને ધારણ કરવાવાળા સર્વ લગાવોથી મુક્ત ભવ. આ પરમાત્મ જ્ઞાનની નવીનતા જ પવિત્રતા છે. ફલકથી કહો છો કે આગ કપાસ સાથે રહેતા પણ આગ નથી લાગી શકતી. વિશ્વને તમારા બધાની આ ચેલેન્જ છે કે પવિત્રતા વગર યોગી તથા જ્ઞાની તો આત્મા નથી બની શકતા. તો પવિત્રતા અથવા સંપૂર્ણ લગાવ મુક્ત, કોઈ પણ વ્યક્તિ તથા સાધનોથી પણ લગાવ ન હોય. આવી પવિત્રતા દ્વારા જ પ્રકૃતિને પાવન બનાવવાની સેવા કરી શકશો. આજનું સ્લોગન: પવિત્રતા તમારા જીવનનું મુખ્ય ફાઉન્ડેશન છે. ધરત પરીએ ધર્મ ન છોડીએ. ઓમ શાંતિ.